અંકલેશ્વર નોટિફાઈડને બેસ્ટ ઈન્ફાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના અંતર્ગત સ્પર્ધામાં યોજાઈ હતી, તેમાં આપવામાં આવ્યો હતો.
Ankleshwar જીઆઈડીસી નોટિફાઈડને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ મળ્યો છે. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય તરફથી સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી. તાજેતરમાં જ કેન્દ્રના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ને ચાલીસ ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો હતો. ઉદ્યોગ અનુરૂપ માળખાકીય સુવિધા પૂરી પાડવાની કેટેગરીમાં અંકલેશ્વર નોટિફાઈડ વિભાગે ભાગ લીધો હતો. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ડ્રેનેજ, પાણી, રોડ, ગ્રીન સ્પેસ, સફાઈ, light, C C T V camera, overhead pipeline સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. તે અંગે ઓનલાઈન પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. આ સ્પર્ધામાં Ankleshwar જીઆઈડીસી નોટિફાઈડને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ મળ્યો હતો. ત્યારે આ અંગે વધુ માહિતી આપતા કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
નમસ્કાર. અ, કેન્દ્ર સરકાર દ્વારા ઔદ્યોગિક ઉદ્યોગ ઉદ્યોગ મંત્રાલય તરફથી સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતે ભાગ લીધો હતો. તેમાં એક આપણે એ Ankleshwar જીઆઈડીસી એ બી ભાગ લીધો હતો. તેમાં અલગ અલગ કેટેગરીમાં જે ઔદ્યોગિકને અનુકૂળ હોય તેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અ, રૂબરૂ આવીને તેમની સમીક્ષા કરવામાં આવી હતી તેઓ દ્વારા, અને તેમાં અ, Ankleshwar જીઆઈડીસીને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જે માટે હું અ, ઉદ- ઉદ્યોગ ઉદ્યોગના અ, ઉદ્યોગના વતી અ, સૌનો આભાર માનું છું. એસોસિએશન જે ઇન્ડ- Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, નોટિફાઈડ એરિયા ઓથોરિટી છે, જીઆઈડીસી છે, જેના સાથ સહકારથી આપણે બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે આપણે ડેવલપ કરવી છે અને તેમાં બી અમે સુધારા કરતા રહીશું, જેથી આપણને સુ અ, સગવડો અ, અનુકૂળ રીતે મળી રહે.